બધું ખોડ ઉખાડવાનું છે, લે થોડું ખોડ ઉખાડજો પેલું હેઠ. ખોડ એટલું ઉઠી છે ને પણ. એટલે આ તો કંઈક મને વાત યાદ આવી હવે. ભાઈ મંગળદીના તો ફોન કરો.
યા બધો ટાઈમ નથી અટકજો.
હેલો,
હા બોલો બોલો હગા.
શું કરો છો હગા?
બસ બેઠા હતા.
રોમ રોમ.
હા રામ રામ બોલો.
અમે તમને વાત કરી હતી, યાદ છે કે નહીં?
શું ઓલા યાદ તો નથી રહી.
એવું એમ?
હા
એટલે આપણે છોકરીને હગું ભળવા જવાનું તો તમને વાત તો કરી હતી વહેલી મેં, તમે કોઈ હવે પાછો આવ્યો નહીં મને.
એવું છે એમ?
હા
રાત આવે ને?
તો ચરે દાશો બોલો, અત્યારે નવરા છો?
હા નવરાત છે.
હલો ઠીક હેડો, તમારા આમાં પાસે હું આવું તો. એ હા. એટલે લે તો હવે હગાને તો ફોન કર્યો છે, એમ કરો વેણી કે દાવા ને કે હગો વળી કહેશે ફોન કર્યો અને પછી કહેશે હગો ના આયા, એને કહે દાવા જ મને નહીં હવે.
આ હગાનો ફોન આવ્યો છે ને હવે ચાલીને હજા વગર પડ્યા છે. હેડ તાર હવે જઈ આવો, બીજું શું.
એટલે હગો તો આવ્યો લે હગા,
હા આઈ ગયા.
રામ રામ.
રામ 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 રામ.
તમે ઉજવલ કરી લે આવા.
હા એટલે આઈ ગયો ને.
અલે હડો તો હવે રાત આવો આપણે. શું બીજી કોમ હતા?
હા મરા મરા હો હમણાં બેઠા જલસા.
ખેતરમાં ખેતરમાં કામ કેવું ચાલે?
અરે તલ નેદવાના હતા પણ તમે કહો એટલે હગું કે ભાળવા જવાનું છે એટલે આવું પડ્યું. શું કરે બીજું કહો.
એટલે હવે છોકરા એમ તોરણે આવીને કીધું પણ ના પરત
હા એ વાત સાચી છે.
તો ઠીક, તો હગાને રાત આવે, બીજું શું હોય?
અલ્યા મારા દીકરા છોકરાને હાગો ભાળવા આવતા હતા. અલ્યા અરે આવી તો નથી. અલ્યા પરોણો આવરા ક્યાં ગામનો છો?
અમે બસ ગુજરાત જ
હું હું ચાલુ કરો
એ જાવું છે ભાઈ ઓલ્યા લવદી લવદી ની.
લવજી નહીં તો તમે કોણ હગું ભાળવા આયા છો?
હોય. હા કોક વાત તો એવી જ છે, પણ એનું ઘર ભાડેલું ને મેં તો.
ઘર ભાળ્યું નથી.
હા
હડો મને સાથે અમારે સીધા પાડોશી જ લવજી દીધો.
તો એ
એવું છે એમ?
હોવે
ભાલ્યું હોય તો હેડો ને મારા ભેળા.
તો હડો. અલ્યા આ તો તોદરી મોટા છોકરાને હગું ભાળવા આયા છે. અલ્યા માર બાપાને કેવું પડશે ને કે માર બાપુ એ ના જાય ને તો મારું કોક કોઈ નહીં કરે. તો હડવા દે ને કે મારા ઓજા પહોંચી જાય.
પરોણો તમે મળ્યા તો સારો છો ને, કે અમે તો રસ્તો યાદ નતો.
અલ્યા બધા પરોણા હું જ ઓઠાડું છું, બધા આવે છે ને તારે બધાને હગું કરવા. અને મારા સાહેબ મારે હગું ને પાતા ને બધાને બોલીને આવું કરે કરે.
એટલે આ પરોણો ક્ષેત્ર તમારું છે?
ઓવે બધો અમારો છે.
એવું છે એમ?
ઓવે
એટલે મંગળાવી હું તો હરણી ટાળું કોઈ કળાતું નહીં.
હા દુનિયા બોલો.
પણ આમ ખેતર તમારે સારું છે આમ, ધોન બીજું સારું છે એમ.
હોવે, ધોન તો હારો. લે હડો હવે આ આયા. લા લવદી બા ઉમર છે તો હવે.
એવું એમ? હા હા, ઘર છે એમ.
ઘર આવી ગયું. લે આ લવદી બંધ કરવા પડશે. એ લવદી બા, અલ્યા પરોણા આયા છે.
હા,
તમે તો મને સમકાડો છો ને.
અલ્યા એમથી આ પરોણા લઈને આવ્યો છે.
ઓવે
લે હાલો દીદી, રામ
આવરા આવરા આવ હવે આવો.
હા લવદી, હાલો દીદી, રામ રામ.
રામ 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 રામ.
બે બે
લે લવદી બા, તમારો એટલે અટુડો જઈ ગયો.
અડતુડો દે ખેતરમાં રહ્યો.
લે હું ઈન હાથ જાવ પરોણા આયા તાર હગું ભળવા.
પરોણો મો મજા છે.
શું કરવાનું બીજી મજા? એવું છે એમ?
તાજી ગયો તો ગરબા ગાવા, એટલે ઉઘાઈ ગયો, થોડીક વાસ મેં થઈ ગઈ હતી.
હા હા.
એવું એમ,
હા, ગરબા બાકી એક નંબર ગોપા હતા.
એક નંબર સારું
હવ
આ તોદડી મોટો ડાબલી
કહેવાય.
તમારા જે પ્રોગ્રામ હોય ત્યાં તો
મોટો આ તમારા હગા હાલ્યો હગુ.
હા, પ્રોગ્રામ હશે કે છે હા ગાચમને કા.
આ પૂછો એમ ત્યાં હું ગરબા કેવા ગો છું.
એટલે હેમતાવી આ ગરબા ગઈ હતી?
હા, અલ્યા ગરબા ગઈ તો જોડી ચિયો સંપલ નો હાર પહેરાવે એમ છે.
શું લ્યા એમ તા
એટલે તમારા વખાણ તો હારા થઈ ગઈ.
કોની લે બા?
એટલે હેમતાવી
બસ બીજું મજા થાય, લહેર પાણી લાડવા.
એવું એમ,
એવું એમ?
હવ
સારું કહેવાય ને તો.
તમારે કહો,
અમારે બસ મોજ છે હમણાં.
પૂરી ભે દોવા ગયા એમ?
હા, દોવા છે બે લીટર દૂધ આલે દાડાનું.
અને પેલા પાડો કેટલું દૂધ કરે
પાડો હાલ તો પહોંચો પરો.
એમ છે એમ?
હા, અરે ખણ હમણાં થઈ રહ્યું છે.
કોણ બીરું થારો એમ ત્યો કેટલા રહ્યો અર્તુડો ને બે અર્તુ એ બટી હેડ હેડ, તારા પરોણા આયા છે.
અલ્યા તોડી મોટા છોકરાને હગું ભળવા આયા. મારા કાકાને કીધું નથી કે પાછા આવો. અલ્યા અર્જુના છોકરા હોય તારે હગું ભાળવા આયા છે. લ્યા લે આકડા ક્યાંથી છોકરો તારે?
આકડા ફોન તો વેણું. એટલે વીતો તો
એટલે હેડ તો આકડા મને ના છે અને એ થોડોક આમ છત્રી રહ્યા ને કે તારા બાપ હગું ન કરવા લે.
યાર તો હવે
લે હેડ લે. હગું ભાળવા આયા ને થોડોક હમરી જ રહ્યા છે ને આમ પોણી બોણી બધાને પાવે છે ને કે ઓલા હગું નીકળે ને જાતા રહેશે ઘરે પાછા.
હો જાય પાવા પડશે ને.
ચા તો ચાલ છે. અલે યાર તું તું તારે હગું ના થાય ને મારો પાકું જ છે. હેડ.
એ બટી આયો, આ પરોણા છે તારે હગો ભળવા.
વાહ અરે હા હારા રામ.
હા, રામ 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 રામ.
રામ રામ.
રામ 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 રામ.
અલે ઈ તારે હારા રોમ રોમ ના કરે લે. હવે પોણી દે હેડ તો ફટોફટ પાણી પાય.
આ મુટિયાર તમારા છે?
આ મોણે મોટિયાર અમારા છે અને આ છે પેલા પીથિયાનો છોકરો હોય.
હા, એવું એમ? એટલે પીઠા તો કોઈ ભાડલા નથી અમે, પણ આ મુટિયાર ની ભેળા શા તારે?
ઈ પેથોથી ખેતરમાં જ્યાં છે, આવે એટલે બોલાવું.
હા, એવું એમ? તો એને બોલાવો.
એમથી હોય કુંવારો છે, જે હોય પાડતા રહેતું.
હા, એને ભાળતા રહે હેડો.
છોકરો લઈ દબરો હો બાબા હોય ચીના કડા દેવા છે.
એવું એમ?
તમે જીવો લઈને ગોતવા હતા ને તોય ના ધાડે.
હા, એટલે કરમ છે મારે.
એટલે મંગળા, આપણો તો કરમ પડ્યો કે મણાના ઘરે આયા.
હા
એવું છે.
તું શું? અરે મોટું તું હોય મોટું તોડે છે.
જા ભાઈ, પાણી પીઓ.
ચમચો મારા હારા.
લે ઉઠ ઉઠ ઉઠ, આ તારો હા હરો થઈ ગયો, તારા ના બેહરા સંસ્કાર છે કે નહીં કોઈ?
બેની બી આ
બોલો મંગળા, દમ છે દમ લ્યા.
મૂર્તિઓ છે, જમશે.
શું કહો ભેવાઈ?
એટલે કોઈ નહીં વેવાઈ, બસ વાતો કરા.
એટલે એમ થયા તારા કાકાને બોલાઈને આવ્યો હતા કે પરુણા આયા છે અર્તુડાને ભાળવા.
હા લો હારો હાલો. આ તોલડું મોટા છેલ્લે જ કીધું છે કે કે તાર કાકાને હાથ જાય એમ પાછો શું કરે ને એમ તી એમ તી તો કરુણા એમ તો મોલી ના આવ્યો કે કે હવે છેલ્લે હાજ્યા છે મારા કાકાને પેલા. એટલે મારા કાકાને કેવું છે કે કે છેલ્લે હાજ્યા છે એમ અને કે હગાની વાત આમ થયું તો લે પર્સન નથી આવતો એમ કરે છે.
હા લ્યા અંકિયા
એટલે આ લવજી બાને છોકરાને પરોણો આવ્યો છે.
ચરી આય લ્યા.
અરે વેલા આપણે કીધું નથી ને છેલ્લે કીધું હેડવામાં આવે છે ને તારે કીધું છે હવે.
તો પણ તું એ શું કરતો હતો?
અલે આપણે ક્ષેત્રમાં કામ કરતા હતા ને પરોણા અહીંથી આવતા અમે કે લવજી બાન કે છે લવજી ક્ષેત્ર નથી ભાલ્યું, ઘર નથી ભાલ્યું તે કે લીને હડો તો હું ઈ લઈને આવ્યો હતો. જો હડો હવે આપણે મેં હાજ્યા છે.
હવે હાજ્યાથી તો જાવું તો પડશે ને. લવલી મારા બેટે હલકે તો કીધું છે ચીડથી તારે કોક કરવાનું તો કોક ગોટાળો થાય કે તો નક્કી.
હા ઈ નહીં ના ગમે એ છોકરો ના કે ને આપણે લગભગ આપણે એને બોલાયા છેડ દે એનો છોકરો વાવડે મને તો વાવડે નથી એને મને તો.
તારે તો મોટી મોટી ફેંકવી હતી ને થોડા ઘણી કે આમ પેચ પાડે એવી. હે એટલે ઓય લવલીડા
આય આય પેથી આય, આ પરુણા આયા છે આપણે અર્તુડાને ભાળવા.
અતુડે ભાળવા આયા છે.
હવે અને અમારા નાના ભાઈ છે પેથિયો.
એવું છે એમ?
અરે આવરા પેથાજી, રામ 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 રામ.
આવરા પરો.
અરે પેથારી, રામ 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 રામ.
રામ રામ.
બેહો બેહો.
શું પરોણો બીજી શાંતિ છે?
બે પેથિયા બે.
બસ શાંતિ શાંતિ.
બેહો બેહો પેથાજી, બેહો.
તમારે?
એ
મહેમાન ના હોય તો ઓયા વાળા દબાઈ રાખ્યો ઈએ.
લે મહેમાન એમ કરો તો. હા હા,
બીજું કોઈ ને તમારી ચિંતા થઈ દબાઈ દે.
ઓય ઓય, એક વાર નીકળવા જઈએ વળી મને ઘરે ના આવું.
શું આમ પરોણો બીજી શાંતિ છે?
હા પેથાજી, મજા બીજી.
બસ શાંતિ શાંતિ.
આમ વેવણ બીજે શું કરે છે? ઘરી મજા છે?
અરે મોજમાં છે.
એવું છે એમ?
હા,
આ ભાઈ કોણ છે?
આ હાગો ભાળવા આયા.
એવું છે એમ? તમે ભેળા છે?
હા
ના રેડી રેડી. શું લવલીડા તે મને લ્યા કીધું ના કે પરોણો આવવા નથી.
એટલે પણ તું ગોમજો પોતો ને તારે ફોન તો ભલે તને ચે ઉપાડતા આવડે, બે ગોદામ ઘાલીને ફરે છે.
એટલે બે ફોન થી એક છોકરાનો છે હમો કરાવવા ગયો તો.
એટલે એમ તું ફોન લઈને મત આલ હાલ.
અરે પણ તો શું કરું, મારો બેટો લોહી પીએ છે. હવે તો આ તો ઓલું ઇન્સ્ટાગ્રામ આવ્યું છે કે બોલ્યું ઓય અઢીસો ગ્રામ.
ઓય ઓલું અઢીસો ગરમ ઈ
તો પછી
એટલે મંગળારી થોડો અણકા બોલે વાત કરવી છે.
હા બોલ.
તમને હાગું મંજૂર છે
ના ના, મન તો ગતિ મંજૂર નથી.
તો એમ કરો, દાળી નીકળવાનું કરો.
એ નેકળા વાળી કરો હેડો.
હાલો હેડો.
અરે તું મારા છોકરાને કેમ ભાવતો નથી?
એટલે પણ મારો મોટો છે તારા કરતી પેલો એને પતાવો કે નહીં?
અરે પણ મારે હગઈ પાડવાની હતી છોકરાને.
અલ્યા પરોણો શું થાય વળગો છો લ્યા?
એટલે તન તો બોલાઈને ભૂડું કર્યું
અલ્યા શું પૂડું કર્યું? હું તારો નાનો ભાઈ નથી?
નહીં કે તો પણ મોટા નો પેલો પણ ના કે નોના નો
એટલે પણ પેલી હગાઈ તો કરાય, તારે છોકરાને ઘણી હગાઈઓ આવે છે.
હગાઈ તો એની ચેક
વાત કરે છે લ્યા રહી તું.
એની હાળી બીજી છે ઘઘરાવશે પો તારા છોકરાને.
હવે પરુણા ઓફળીને વળગામાં ઘરની આબરૂ જાય. આ તો
પરુણા તો લીધી રી આબરૂ હતી તે કઢાઈ.
કરે કઢાઈ.
મોટો મૂકે તો
અલ્યા મોટો તો તું પણ નાનો હું શું કે
તો મૂકવી તારે હોભળવું પડે.
તો ઓફળો છો, પણ તે મારા છોકરાને હગાઈ નું ચમ ના કર્યું?
તન તો બોલાયો તે તું તો હેરથી પેટ મારો ઓળશો આ પેથિયો જ નડ્યો છે.
લે કાકા, ટોલડી નડ્યા જ છે આમ નામ.
અલ્યા અલ્યા મારો.
અલ્યા
એટલે અર્તુડા, હા મારો ઓળશો મેં તો કીધું પેથિયો તારી પેટ પૂરશે ને હાગું કરા.
હા બાબા.
ઓળશો આ પેથિયો નડ્યો છે. શેક નહીં બટી, શેક નહીં, શેક નહીં.
સે બાબા, સે સે સે.
અલ્યા મંગળા ઉભા, મંગળા જાતા તો હગું ભાળવા લાકડી ઉભાડીને આયા હતા.
અરે શીરો રસ્યો પણ પોઠા ઉડી આજ તો.
ચાનો હોવાનો તો આના ઘરે
હવે તો ના આવું કોઈ દાડો.
છોકરી કોઈ દાડો ખાડા નખાય નહીં એના હોમી.
ના ના ખાલી આવી રીતે બેઠા.
લેડ ઘરે આમાં ઘરે કોઈ ક્યાં મત પાછું.
અરે ક્યાં તો ખાવા કરે.
ઓય.